અંકલેશ્વર પાલિકા વોર્ડ નંબર 4માં અક્ષર કોલોનીમાં અધૂરી કામગીરી, ઇકો કાર ફસાઈ જવાના કારણે લોકો પણ થયા હેરાન પરેશાન. અંકલેશ્વરમાં સતત બીજા દિવસે પણ માર્ગો પર વરસાદી પાણીના નિકાલની સમસ્યા જોવા મળી રહી છે. વોર્ડ નંબર 8માં સુરતી ભાગોળમાં એક મોપેડ સવાર મહિલા વરસાદી પાણી ભરાવા વચ્ચે ગટર નજરે ન પડતા ગાડી સાથે પટકાઈ ગઈ હતી, જે બાદ હવે વોર્ડ નંબર 4માં આવેલ અક્ષર કોલોનીની ઘટના સામે આવી છે. રસ્તા પર પાણી ભરાઈ જતા ગાડી ચાલકોને ખાડા ન દેખાતા ગાડી ખાડામાં ફસાઈ ગઈ હતી. ભારે જહેમત બાદ પણ ગાડી ખાડામાંથી ન નીકળતા છેવટે બીજી ગાડી બોલાવીને છોકરાઓને બીજી ગાડીમાં બેસાડવા પડ્યા હતા. અહીં પાલિકા દ્વારા રોડ ડ્રેનેજની કામગીરી શરૂ કરાઈ હતી, જો કે જે અટકી જતા હાલ રોડ ઉપર પડેલા ખાડા વરસાદી પાણી ભરાઈ જતા નજરે પડતા નથી. શાળાના બાળકો લઈ જતી ઇકો કાર જો ખાડાને લઈ પલટી મારી હોત તો અનેક વિદ્યાર્થીઓને ઈજા પહોંચી હોત. ત્યારે પાલિકા દ્વારા વરસાદી પાણીના નિકાલ સાથે વરસાદ અટકાતા જ ઝડપથી કામગીરી પૂર્ણ કરી કાયમી ધોરણે સમસ્યાનું નિરાકરણ કરવામાં આવે તેવી સ્થાનિક રહીશો માંગ કરી રહ્યા છે.
મારું નામ રતનસિંહ. હું ડ્રાઇવિંગ કરું છું, સ્કૂલની ઇકો ચલાવું છું. હવે અક્ષર બંગલોજમાં આવ્યો એટલે ખાડો ખોદેલો, પાણી એટલું, વરસાદ ફૂલ ચાલુ હતો, ખાડો ખોદેલો, પાણીમાં દેખાયું નહીં, અંદર બેસી ગયા. વરસાદ પહેલાનો, ચોમાસા પહેલાનું ખોદેલું છે, પણ એનો કોઈ હજુ સુધી બનાવ્યું નથી કે કંઈ નથી. એમાં એક આખી બેસે, મારા છોકરાઓને બીજી ગાડી બોલાવીને મારે મોકલવા પડ્યા.
શું માંગ છે તમારી?
હે, વહેલી તકે રસ્તો બને એવું ઈચ્છું છું હું તો.
કેટલા છોકરા હતા?
10 છોકરા હતા.
કોઈને કઈ જાનહાની?
ના, કોઈ જાનહાની તો નહીં થઈ, પણ છોકરાઓ બિચારા અટવાયા ને, એમ અડધો કલાક અટવાયા.